ભારત જોડો ન્યાય યાત્રાને લઈને રાહુલ ગાંધી ગુજરાતમાં અલગ અલગ જિલ્લાઓની મુલાકાત લેશે. ખાસ કરીને આદિવાસી વિસ્તારોની અંદરથી પસાર થઈને મહારાષ્ટ્રમાં પ્રવેશ કરશે. ગુજરાતમાં ચાર દિવસમાં ચારસો કિલોમીટર જેટલું અંતર કાપશે. ગુજરાત ખાતે તેમનું ભવ્ય સ્વાગત થાય તેવી તૈયારી કોંગ્રેસ દ્વારા કરવામાં આવી રહી છે.
માનનીય શહેર પ્રમુખ શ્રી ધનસુખભાઈ, કાર્યકારી પ્રમુખ વિપુલભાઈ, શહેર પ્રવક્તા અમારા અનુપભાઈ, આપ સૌ સુરતના અમારા ખૂબ લાડીલા, જાણીતા અને સત્ય સરસ્વતી સેવાના ઉપાસક એવા પત્રકાર મિત્રો, સાથીઓ, આજે આપને ખાસ તકલીફ આપવાનું કારણ એ છે કે સાત તારીખ છે આજે અને માનનીય રાહુલ ગાંધીજી ભારત જોડો ન્યાય યાત્રા અત્યારે આજે ગુજરાતની બોર્ડરમાં પ્રવેશે છે હમણાં, અને એનો આ એ આખો રૂટ જે છે તે આપ સમક્ષ રજૂ કર્યો છે. એ દાહોદથી શરૂ થઈને માંડવીથી માલેગાંવથી માંડવીથી સુરત થઈને માલેગાંવ તરફ, મહારાષ્ટ્ર તરફ જશે. અને ખાસ કરીને આપને આપનાથી સ્વાભાવિક છે કે સાતમી અને આઠમી તારીખે ત્યાં ન જઈ શકાય, પરંતુ નવમી તારીખે આ જે કાર્યક્રમ આની સાથે અમે આપ સમક્ષ વિગતવાર રજૂ કર્યો છે, એમાં જે નવમી તારીખનો કાર્યક્રમ છે એ છોટાઉદેપુરથી નર્મદાથી સવારે આઠ વાગે આપ નવમી તારીખ કવર કરી શકો છો. અને નવમી તારીખે સવારે આઠ વાગ્યાથી છોટા ઉદેપુરથી આપ આપને યોગ્ય અનુકૂળ લાગે એ રીતે આપ એને કવર કરીને દસમી તારીખે સવારે આઠ વાગે માંડવી સુરત જિલ્લામાંથી શરૂઆત છે. તો જ્યારે દસ તારીખે સવારે આઠ વાગે માંડવી સુરત જિલ્લામાં એનો પ્રવેશ થાય, એ અચૂક આપને હાર્દિક નમ્ર અમારી પ્રાર્થના છે કે આપ સૌ આપના સાથીઓ સાથે સારી સંખ્યામાં અમને આપના આશીર્વાદ કોંગ્રેસ પક્ષને અને ખાસ કરીને ઇન્ડિયા ગઠબંધનને આપના આશીર્વાદ આપીને આ દેશના સંવિધાન અને લોકતંત્રને બચાવવા માટે આ અભિયાનમાં આપ સાથ રહેશો. સવારે આઠથી સવારે અગિયાર કલાકે સ્વરાજ આશ્રમ બારડોલી જે છે ત્યાં એમની મુલાકાત છે અને બારડોલી સ્વરાજ આશ્રમની નજીકમાં જે પેલો આપણે મેદાન છે, સરદાર મેદાન, ત્યાં એમની જાહેર સભા છે અને ત્યાર પછી એ વ્યારા ખાતે જશે. અહીંયાથી બારડોલીથી વ્યારા જશે અને વ્યારાથી કાર્યક્રમ ચાર વાગે પૂરો કરીને નંદરબાર ખાતે પ્રવેશશે.